જમીન દલાલોનું કારસ્તાન સામે આવ્યું છે. ખેડૂતોની જાણ બહાર 70 વીઘા જમીનના દસ્તાવેજ કરી નાખ્યાનો પર્દાફાશ થયો છે. બેગવા ગામના ખેડૂતની સાથે 6 દલાલોએ છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો. બાનાઘાતના રૂપિયા આપી અભણ ખેડૂત પાસેથી આરોપીઓએ દસ્તાવેજ કરાવી લીધા. મોગો ખોરતિયા નામના ખેડૂતને અંધારામાં રાખી દસ્તાવેજ કરાવ્યા. ખેડૂતના દીકરાએ ગકુર ભરવાડ, વિનુ ભરવાડ, ગોવિંદ ભરવાડની સામે ફરિયાદ નોંધાવી. અર્જુન ખોરતિયા અને માલિક મૌલિક પટેલ અને સવિતા ભરવાડની સામે પણ ફરિયાદ નોંધાવી છે. જમીન સરકાર પાછી અપાવે એવી ખેડૂત માંગ કરી રહ્યો છે.
ઘાત તથા ઠગાઈ આચરીને અમારી કરોડોની મિલકત તેમના નામે કરી લેતા એના દુષ્પ્રેરણના કારણે મારા પિતાશ્રીનું મૃત્યુ થયેલ છે. મારા પિતા અભણ હોવાનો લાભ લઈને આ 6 દલાલ લોકોએ એકાબીજાના મેરા પીપળા કરીને અમારી જમીન ખોટી રીતે પડાવી લીધેલ. અમારે બાના ખતના રૂપિયા આપીને વેચાણ દસ્તાવેજ કરાવી લીધો.
કરાવ્યો. ખેડૂતના દીકરાએ 6 દલાલની સામે ફરિયાદ નોંધાવી છે. જમીન દલાલ કે જેમનું આ કારસ્તાન આખું સામે આવ્યું. અર્જુન ખોરતિયા, મૌલિક પટેલ અને સવિતા ભરવાડ કે જેમની સામે ફરિયાદ દાખલ કરાઈ.